આણંદ વિદ્યાનગર માર્ગ ઉપર આવેલા એચ એમ પટેલ સ્ટેચ્યુ હટાવતા સૈકા જૂનો કૂવો મળી આવ્યો. આશરે પચાસ ફૂટ ઊંડો હોવાની ચર્ચા. કરમસદ આણંદ મનપા દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાં માર્ગ નવીનીકરણ તથા પહોળા કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત આણંદ વિદ્યાનગર માર્ગ ઉપર વર્ષો પૂર્વે સ્થાપિત એચ એમ પટેલના સ્ટેચ્યુનો માર્ગ પહોળો કરવા હટાવતા સૈકા જૂનો પચાસ ફૂટ ઊંડો ક- કૂવો મળી આવતા કૌતુક સર્જાવા પામ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર કરમસદ આણંદ મનપા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં માર્ગ નવીનીકરણ સહિત પહોળા કરવાની કામગીરી હાથ ધરવામાં આવતા તે અંતર્ગત આણંદ વિદ્યાનગર માર્ગ ઉપર આવેલા વર્ષો પૂર્વે સ્થાપિત એચ એમ પટેલ સ્ટેચ્યુ સર્કલ માર્ગ પહોળો કરવા હટાવવામાં આવતા તે સમયે આશરે પચાસ ફૂટ ઊંડો સૈકા જૂનો કૂવો ઊંડો કૂવો મળી આવતા કૌતુક સર્જાવા પામ્યાનું જાણવા મળ્યું છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે વર્ષો પૂર્વે આ વિસ્તારમાં ખેતીની જમીન હોય, જે તે સમયે પાણીની સમસ્યાના ઉકેલ માટે કૂવો ઊભો કરવામાં આવ્યા હોવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।